કે આધાર, દયા સાગર દેવતા, કરુણાના સો ભંડાર. સદગુરુ કીજીએ તો એસા કીજીએ જૈસા પૂનમ કા સાંદ, તેજ કરે તપાવે નહીં અને દે દે અપનો રંગ.
સહેજ નજીકથી કરો, આ ફ્રેમ ખૂણા આવે એટલા પૂરતું.
સદગુરુ મહારાજની જય.
એમ નહીં, એમ નહીં, મોટું મોટું,
ધન્ય ઘડી, ધન્ય ભાઈ કે આ બધા સંતોના દર્શન કરવા મળ્યા.
બસ
હે, કદાચ એમ થાય કે આ જગ્યાએ જવાય, આ જગ્યાએ ન જવાય, પણ જો ધન્ય ભાગ્ય ખુલી જાય ને ત્યારે આ દર્શન થાય, બાકી દર્શન જેમ તેમ થાય એવું નથી.
થોડુંક બસ બસ.
અને સંતો કેમ વાત કરે છે કે જાગો જાગો, એટલી જ વાત કરે છે. અને જાગ્યા પછી વસનમાં રહ્યો, પણ જાગ્યા ત્યારે વસનની ખબર પડે, કારણ કે જાગ્યા વગર ખબર કેમ પડે દિવસ પડ્યો છે બાપુ? હે, કારણ કે સંતોનું કામ જ એવું છે કે ઈ પૂનમ કાંઈ આજ એક દિવસ માટે નથી, પણ અષાઢ મહિનામાં ઘમઘોર હોય, ક્યાંય અંજવાળું ન હોય, સૂર્યનો કોઈ પ્રકાશ ન હોય, અને આજનો દિવસ જ કેમ એટલો આવો પૂરો કીધું, પૂર્ણ પૂનમ, અષાઢ મહિનાની પૂનમ તો અગિયાર પૂનમ કેવી, અને આ અંધારામાં હતી અને ઈ પૂનમને ઉજાળી, તો આ મહાપુરુષ કેવા હશે બાપા, એની આગળ અંજવાળું કેવું હશે? જો આજ આ એક પૂનમને આપણે ઓળખતા હોઈએ તો અહીંયા તો અન્ય પૂનમ પણ એક જ થઈ ગઈ હોય ને, પૂનમ હું પણ એક એક દિવસ એની પૂનમ થઈ ગઈ હોય, કારણ કે એને હટી ગયા છે વાદળા. જે કોઈ અજ્ઞાનના વાદળા હતા ને એ વાદળાના પડ એને આઘા હટી ગયા, એટલે પ્રકાશ તો ચોખ્ખો છે જ. અને જો આપણી આગળ જો અંધારું હોય ને તો માત્ર અંધકાર, અને આ નથી જાગ્યા ત્યાં સુધી અંધારું રહેવાનું છે, કારણ કે કેને કે અંધારું ઉલેસતા જાય એવું નથી, ગમે એમ ઉલેસો તો એ જાય એવું નથી, પણ જો કોઈ મહાપુરુષનું શરણું મળી જાય તો અંધારું જાતા વાર લાગે એવું નથી. પણ જાગો એમ હું કામ કહેશે કે ક્યારે આંખ બંધ હશે અને બંધ આંખમાં ક્યારે હવાર પડી જાહે કોઈને મને તમને ખબર રહે એમ નથી, કારણ કે બધા મેસેજ આવે છે, પણ ક્યારે કોની આંખ બીડાઈ જાય અને ક્યારે શરીરમાં કાંઈ પણ આવે એના કોઈ કાંઈ સમાચાર નથી. હમણાં અમે બેનું વાત કરતા હતા, બધાની અરસપરસ એકાબીજાની, કોઈ હાથની વાત કરે, કોઈ પગની વાત કરે, હે, પણ સંતો તો એક મનની વાત એવી કરી દેશે કે તમામ રોગને નાશ કરી દેશે. અને જો સંતો એવા મળી ગયા હોય તો આખા શરીરમાં આ જે કાંઈ છે મન વડે જ છે ને બધું, હે, કારણ કે આ બધું તો આંટા મારે, અને જો આંટા ન મારતું હોય ને તો પુરાવો ન હોય. મારા વાલા અહીં સુધી.
પોગ્યા ન હોય, હે? કારણ કે એ તો જેને વીતી હોય એને ખબર હોય. વાત તો હવ કરે, એમાં હું એવું તો થયા જ કરે. આપણે એમ કહીએ એવું થયા જ કરે, આપણે બધા ખબર પૂછવા જાય તો એમ કહીએ કાંઈ વાંધો નહીં, સારું થઈ જાય છે, એવું બધું થયા જ કરે. પણ જેને શોટ લાગ્યો હોય ને એને ખબર પડે કેવો શોટ હોય એમ, હે? અને જ્યારે શોટ લાગે ને ત્યારે એમ થાય કે હું તો કહેતો જ તો સારું થઈ જાય છે, પણ આ તો હારું આકરું છે, હે? એમ આ બહુ કાઠું છે, જાગવું ઈ જ બહુ કાઠું છે બાપુ. અને જે જાગી ગયા ને એમ આગળ મહારાજે કેમ કીધું બાપ, ઈ નાદમાં, ઈ અવાજમાં, ઈ શબ્દમાં પૂરેપૂરા સમાઈ ગયા. એને પછી બીજું ટાઢ કે તડકો, ઝાઝુ કે થોડું કે માન કે પાન, એને કાંઈ પછી હોય નહીં. અને ઈ તો એ ઘરમાં બેસી ગયા. અને આ કોને ઉજાગરા છે કે જેને ઘર મળતા નથી ને એને, હે? પણ ક્યાં ખોવાનું છે એ આપણને ગુરુ મહારાજે પૂરેપૂરું આપણું ઘર આપણને બતાવ્યું છે. પણ આપણે જો પાછા વળીએ તો આપણું ઘર મળે એમ છે. કારણ કે ખોવાનું છે ક્યાં એ નક્કી કરીએ તો પાછું વળાય એવું છે. અને જ્યાં ખોવાનું છે ત્યાં જ ઘર મળે એમ છે. બાકી બહાર ફાફા મારી ક્યાંય મળે એવું નથી. આપણે ઘણું બધું કહીએ, અમૂલક હીરો, સદગુરુ આવા, સદગુરુ આવા, પણ જેને મળી જાય ને બાપુ એને ખબર હોય કે આ તો સર્વ સ્વરૂપ એક જ છે. કારણ કે બધાય મહાભૂતો કઈ પાંચ તત્વના શરીર છે, બધાની અંદર આત્મા એક છે, બધાની અંદર અવાજ એક છે. તો બાપુ આ નોખું કેમ ભાગે? આ વિચાર કરવો પડે કે ન કરવો પડે? હે મારા વાલા, ઉપરથી વરસાદ આવે છે, કાદવમાં જાય તો કાદવ જેવો થઈ જાય, ચોખ્ખી બાલદી મૂકી તો બાલદીમાં તાજું પાણી આવે. પાણી તો એક જ હરખું હોય, જ્યાં જ્યાં જેવું જાય એવું જાય, અને જેવું જેવું હોય એવા સ્વરૂપે જાય. જો મરસામાં જાય તો તીખું થાય, હે ટમેટામાં થાય જાય તો ખાટું મીઠું થાય, વળી લીંબુમાં જાય તો ખાટું થાય. આ પાણી તો તમે જુઓ, અને કોઈ સંતોના શરણમાં જાય અને જો ઉતરી જાય ને તો બાપ અમૃત થાય ઠેઠથી ઠેઠ સુધી હો. આ અમૃતના પ્યાલા કીધું છે, બીજા કોઈ પ્યાલા કીધું નથી. અને અમૃત અહીંયા છે અને પ્યાલા અહીંયા છે, પણ એનું ઘર ક્યાં છે? હવે એ ઘર જો મહાપુરુષને આગળ, કારણ કે આપણને કેવું થાય છે કે હાથે મહેનત કરશું તો જડી જાહે, જડી જાહે, પણ નથી જડે એમ, એમ હાથ આવે એવું નથી. ઘણા આવી આવીને વયા જાય છે, પણ વિશ્વાસ નથી આવતો. આગળ વાત કરીને કે જાડેજાને કીધું ખાલી તમે વિશ્વાસ રાખીને હાલજો, એટલો એવો એને ઈશારો કર્યો તો આપણને એક વિશ્વાસ જ આપ્યો છે, પણ આપણને નક્કી નથી થતું. ના રે ના, આ થોડું હાસું હોય, એવું થોડું હોય, આવું આપણે ગણી અને કાઢી નાખી છે. પણ આ છે ને બહુ ઝીણી વાત છે, ઝીણી ઝીણી. હે કીધું ને કે મોટા ધણીની ફેરવો માળા છોડી દો જગતના જાળા. ઝીણા માયલા ઝીણા ગુરુજી પાણી પેપરવાળા, કહો ને ગુરુજી ભજન અમે કેમ કરીએ? જગતની વસ્તુ છોડવાની કાંઈ કીધું નથી, પણ જગતની વસ્તુને સમજવાની છે ખાલી. જો જગતની વસ્તુ સમજાઈ જાય તો તે તું અને પોતે આ ભાગલા બધા પડી જાય એમ છે. પણ આપણે જગતની વસ્તુ છૂટતી નથી. બાકી એમ કીધું છે કે જગતની વસ્તુને તમે સમજી લ્યો, મિથ્યા છે તો વાપરવાની ના કશી નથી પાડી, કારણ કે જગત વગર રહેવાય એમ જ નથી. આ દેહ છે એ જગત જ છે, કારણ કે એક મા બાપના એક પાણીના ટીપાથી આ સ્તન બનેલું છે અને આ વયું જવાનું છે. પણ એમાં આવ્યો છે ને એની વાત કરી છે કે તું એને સમજી લે કે ઈ આ કોણ છે, આ જે મુખે મુખે બોલે છે તો અવાજ આવો છે કોનો, આ હશે કેવો? હે કે આવા એક હરખા પૂતળા ઘડ્યા છે અને પાછા તમે ફોટામાં લ્યો તો તમને બે ચિત્ર એક હરખા નહીં દેખાય. ભલે મનુષ્ય જ છે પણ એક હરખા બે નહીં દેખાય. આ ચિતરવા વાળો હશે કેવો? હે ઈ જો હાથ આવી જાય તો ઠરીને ઠામ આપણને મળે એમ છે, અને એ હાથ ન આવે ને ત્યાં સુધી આપણને શાંતિ થાય એવું નથી. કારણ કે નિરાશ જોતી છે ને તો ન્યા પોકશું તો એ જ આપણને નિરાશ થાય એવું છે. બાપુ ઘરેથી બહાર નીકળ્યા હોય તો બે દિવસે ચાર દિવસે મને કદાચ મહિનો જાત્રા કરવા જાય, પણ ઘરે આવીને ત્યારે કહી કે નિરાશ થઈ, હા શાંતિ થઈ બાપુ. હે કયા ઘરની વાત છે બાપુ? આ ઘરની વાત છે હો, આ ઘરની વાત છે મારા વાલા. અને જો ચાર દિવાલનું ઘર નક્કી કરી લેવું ને તો આજે નહીં મળે ને કાલે નહીં મળે હો. કદાચ પાંચ કરોડનો બંગલો હોય કે દસ કરોડનો બંગલો હોય, પણ શાંતિ તો આમાં મળશે તો જ શાંતિ થાય. કોઈ વસ્તુમાં સુખ નથી અને કોઈ વસ્તુ સ્થાયી નથી. કદાચ આજ ગમે એવી તકલીફ આવી તો એ તકલીફ કાલ હોય એવું જરૂરી નથી, એનાથી વિશેષ સારું પણ મળે. હે બાપુ, આવન ને જાવન છે, કોઈ પવન એક હરખો નથી. કોઈના ઘરે આજ કાંઈક તકલીફ આવી ઝીણા મોટી તો કાલ આપણા ઘરે આવે. હે બાકી જોઈ લઈએ અને સમજી લઈએ અને ઉતારી લઈએ તો આ કાંઈ નહીં થાય. બાકી આ જગતમાં આધિ ને ઉપાધિ જ્યાં જોવો ત્યાં જ્વાળા છે, કોઈને શાંતિ નથી. તમે જોજો કોઈ દાંત કાઢીને આનંદથી વાત નહીં કરતું હોય. અમારે જેવા ભાંગલા તૂટલા છે ને એકા બીજી વાત જ કરતા હોય, બેન મને પગ દુખે, બેન મને હાથ દુખે, પણ આ બધું દુખતું હોય ને તો ક્યારે વધારે દુખે કે આપણું ઘર, આપણા ઘરમાં આપણે ન હોય ને ત્યારે વધારે પીડા થાય. અને જો ઘરમાં હોય ને તો આ જુઓ પુરાવા આપણને હામાં મળે છે. કદાચ મહાપુરુષોની વાતો કરીએ, એને કેન્સર હતું, એને ફલાણું હતું, આંધળા હતા, વાત તો સાંભળીને ભાઈ મેન તમે આપણે જોયા નથી, આપણી મોઢો મોઢ વાત થઈ નથી, પણ આપણને પ્રત્યક્ષ હામું જોવા મળે છે. જો કે આપણે પરસા તો બોલાતું જ નથી, અને સદગુરુ કોઈને પરસા પડશી કાંઈ આપતા પણ નથી, ગુરુ કાંઈ આપતા નથી, પણ ગુરુ આનો ખોવાયેલો જો આપણા નસીબમાં હોય તો આ જ ઘર મળે હો, ક્યાંય ન મળે અને ક્યાંય નહીં મળે. કારણ કે ખોવાઈ ગયો ખબર હતી, પણ સાધ નથી રહી હું ક્યાંથી ખોવાણો. એ આ મહાપુરુષો આપણને ગોતીને કહેશે કે આલે આ તું પોતે સો. પણ હવે જો એ માર્ગ ઉપર આપણે જો ઊભા રહીએ તો આ કામનું છે, કારણ કે આપણને કાંઠે લાવીને હામા કાંઠે મૂકી દીધા, પણ ત્યાંથી હવે એ સીધા માર્ગે જાય તો આપણે જ્યાં જવું ત્યાં પહોંચી શકીએ. પણ આપણે કે ને કે અટકશાળાને અટક અટકશાળા છીએ આપણે, કે આપણને સીધું ને સાદું કાંઈ ગમતું નથી, હે કાંઈ ગમતું નથી. અને જ્યાં સીધું ને સાદું હશે ને ત્યાં પબ્લિકના ટોળા નહીં હોય, આ પ્રત્યક્ષ જોવા મળે છે. બાકી બેન્ડ બાજાને કઈક સંગીતો ડાયરા હશે ને ત્યાં ટોળે ટોળા હશે. થાકી જાય આપણે, અવાજથી થાકી જાય, આપણને એમ થાય આમાંથી હવે ક્યારે છૂટા પડીએ. અને આ કોઈ દિવસ આવી જગ્યાઓનો અભાવો નથી, હે કોઈ દી આનો અભાવો નથી. ત્યારે કીધું કે અનંત કળામાં હરિ રમે અને હરિ કળામાં રમે સંત, હે અને એક સદગુરુ આગળ એવી કળા છે ને શિષ્યને બનાવે સંત, હે અને સંત બનાવે ને એ જ સદગુરુ હો. બાકી ગુરુ હોય એની પાછી તાણ નથી આ દુનિયામાં, હે શિષ્ય કરતા ગુરુ ઝાઝા છે. પણ નિરાજ બાપુએ કીધું નિરખી પરખીને ગુરુ કરવા, કારણ કે કીધું ને કે ત્રણ પ્રકારના ગુરુ હોય, એક ગુરુ હોય પથ્થર જેવા, એક ગુરુ હોય પાંદડા જેવા અને એક ગુરુ હોય કાષ્ઠ જેવા. હે બાપુ પથ્થર જેવા હોય એને માન જોઈ, એને આગળથી સમય લેવા પડે, આપણે એને કાંઈક અમુક રોકડી એની એને પૂછવું પડે બાપુ કેટલા આપવા પડશે, ત્યારે ન્યા આપણે એને કહીએ કે હા મંજૂર છે, ત્યારે આપણા ઘરે પધરામણી થાય છે. તો એ ગુરુ તરે નહીં અને તારે પણ નહીં, કારણ કે ડૂબે એ હું ડૂબાડે કોઈ પણ વ્યક્તિ. ગુરુ તો બાપુ આગળ કીધું ને એમ પાણી કરતા પણ વિશેષ છે ગુરુ. તો હવે એ ગુરુને જોવે હું, હે અને એક કીધું પાંદડા જેવા, તો કે પાંદડા ઉપર વસ્તુ તમે મૂકો તો પાંદડું ડૂબી જાય અને વસ્તુ ડૂબી જાય, પાંદડું તરી જાય. ઈ ગુરુ છે ને ઈ કદાચ તરે, પણ ત્યાં શિષ્ય કોઈ તરી શકે નહીં. પણ જો લાકડા જેવા હળવા ગુરુ જો મળી જાય ને તો એ તમને સામે કાંઠે મૂકી દે, કારણ કે ઈ નો ડૂબે, ઈ હળવા ફોતરા જેવા હોય. એમ જ ત્રણ પ્રકારના શિષ્યો પણ કીધું, ત્રણ પ્રકારના, કે એક પથ્થર જેવો, અને એક કીધો ને તો કે કાપડની ઢીંગલી જેવો, અને એક હાકરની પૂતળી જેવો. બાપુ આવા હશે? હે, તો જ કીધું હોય ને બાપુ, અમારા નામ અમનામ ન પડ્યા હોય ને, અમારા જ નામ છે, કોઈના નથી, મારા જ છે. હે, તો કે પથ્થર જેવો કે જ્યાં સુધી ભજનમાં હોય ને ત્યાં સુધી મશગુલ હોય. હે, ભારે ભારે હોય, આમ ઈ તો ડોલે, એને કેટલી મજા આવે, જાણે ભાઈને તો કેટલું ભજન છે. હે, પણ ઈ જ્યાં બહાર નીકળે, ગેટે પોગે ને ત્યાં કોરો જ પડી જાય બાપુ, સુકાઈ જાય. હે, કારણ કે પથ્થરને પાણીમાં છ મહિના રાખો, બહાર કાઢો ને તો ઈ તો કોરો ને કોરો જ રહે, કાંઈ ભીંજાય નહીં. અને બીજો કીધું કાપડની ઢીંગલી જેવો, કાપડની ઢીંગલી આખી પલ્લી જાય, ઓટ પ્રોટ થઈ જાય, બહાર ને અંદર ને. વાહ, હવે બીજું કાંઈ કરાય નહીં હો, ગુરુના ભજન સિવાય કાંઈ ન કરાય બેન, આજ કરાય. જો આવું ક્યાંય નથી. પણ હારું કલાક બે કલાક થાય ને ત્યાં ઢીંગલી સુકાઈ જાય, ઘણી પલ્લી ગઈ હોય આખી આખી, પણ એક બે કલાકમાં પાછી સુકાઈ જાય. અને એક હાકરની પૂતળી તો કે એને પાણીમાં નાખી કે તું આ પાણીને માપે, બહાર જ ન આવી બાપુ, પાણી ભેગી પાણી થઈ ગઈ. એમ પાણી ભેગા પાણી થઈ ગયા ને એ પૂંજાના બાપ જેવા તેવાનું કામ નથી. ગયા એ જવાબ દેવા નથી આવ્યા, કેટલું ઊંડું છે એમ. હે, એને ખબર પડી ગઈ બાપુ, હમાઈ ગયા, ભળી ગયા, એનું આ કામ છે. અને આ સૂર્ય કે ચંદ્ર કે જે કાંઈ કહી કોઈ દી હાથ મેલો નથી, એ જાગેલો જાગેલો ને જાગેલો છે. એ હાથમી જાય તો આપણે બધા ક્યાં જાહું બાપુ? અંધારે ફાંફા મારીને ક્યાં જાહું? હે, પણ એ આગળ એ વાત કરી ઈંગલા પિંગલાની એમ કે ઈ આનાથી નથી દેખાય એમ, આનાથી નથી સંભળાય એવું. જ્યારે કાનેથી બેરા થાય ને આંખેથી આંધળા થાય ને પગેથી ઠૂઠા થાય ત્યારની આ સંતોએ વાત કરી છે. પણ આપણે આ કાંઈ મૂકવું નથી. હે, એટલું વળગી ગયું, એટલું વળગી ગયું ને એટલી માયા લાગી ગઈ છે આપણને કે ના ના કે ઈ થોડું બધું હાસું હોય, પણ નહીં, સત્ય વાત હાવ હાચી છે હો. કઈ વસ્તુ છોડવાની નથી કીધું, પણ પૂરેપૂરું સમજાઈ જાય ને તો માણ્યા જેવું છે. આ મનુષ્ય અવતાર જેવો બીજો કોઈ અવતારો મળે એવું નથી. કારણ કે ત્રણ ખાણીના જીવો ઘણા કિંમતી છે, પણ એની ભેગું ભજન કરવા જાયશું તો કાંઈ ભજન થાય એવું નથી. અને આ જો કેટલો દુર્લભ અવતાર, તો આપણે ભેગા થઈને ભજન કરીએ, પ્રસાદ લઈએ છીએ, આ ક્યારે થાય છે? અને આ કાંઈ બધાને નથી મળતું, કાંઈક આપણી કાંઈક કમાઈ છે ત્યારે આવા મહાપુરુષોને આપણે અડ્યા, નકર આપણા ભાગમાં હોય ક્યાંથી? ક્યાંય ફાફા મારતા હોય, ગોથા મારતા હોય. હે.
આવું ગુરુનું જ્ઞાન છે. અને ગુરુએ તો અનરાધાર મૂકી દીધું ખુલ્લું. ગુરુ આગળ તાળા કાંઈ હોતા નથી કાયમ માટે. પણ જો આપણે માગવામાં કસાશ રાખી તો આ ખાની પછી આપણી છે, કારણ કે ખાટલે જ મોટી ખોટ હોય એમાં ગુરુ શું કરવાના છે? હે, ગુરુએ તો પરિપૂર્ણ કીધું અને વારંવાર કહે છે કે જરૂર પડે ત્યારે સંતોને મળજો, જરૂર પડે ત્યારે સંતોને મળજો. પણ આગળ કેમ પથ્થરની વાત કરી એમ ગેટે પહોંચી ત્યાં પથરો હુકાઈ જાય, કરવું હું? કાંઈક થોડોક ભીંજાઈને ભેજ લાગે તો ઈ કાંઈક એહરે, હે, પણ આ એહર્યા વગર નથી કાંઈ કામ થાય ને. એકવાર એહરી જાય ને પછી ઓર મજા છે. કાંઈ નહીં, કાંઈ નહીં તો કાંઈ નહીં, એટલું આપણને ભજન મળે ને તો એ ઘણું બધું. કાંઈ ન થાય કાંઈ નહીં, પણ એક આવા ભજન ન છોડવા, આવા લાભ ન છોડવા. બસ મારી વાણીને ગુરુના શરણમાં અર્પણ કરું છું. સદગુરુ મહારાજની જય.